પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પાલનપુરના શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે છેલ્લા 20 વર્ષથી પાર્થેશ્વર શિવલિંગ બનાવી વિવિધ અભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. શ્રાવણ મહિનાને શિવજીનો મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં પાર્થિવ લિંગ બનાવીને શિવ પૂજન કરવાથી વિશેષ પુણ્ય મળે છે. શિવપુરાણમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું મહત્વ ઉલ્લેખવામાં આવ્યું છે. કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ પૂજન શરૂ કર્યું હતું. ભગવાન શ્રીરામે પણ લંકા ઉપર વિજય પ્રાપ્ત કરવા અને રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. શનિદેવે પણ સૂર્ય કરતાં વધારે શક્તિ મેળવવા માટે કાશીમાં પાર્થિવ શિવલિંગ બનાવીને ભગવાન મહાદેવની પૂજા કરી હતી. શિવ મહાપુરાણ પ્રમાણે પાર્થિવ પૂજનથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્ર પ્રાપ્તિ થાય છે. ત્યાં જ માનસિક અને શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળી જાય છે. પાલનપુરમાં શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે છેલ્લા 20 વર્ષથી શ્રાવણ માસ દરમિયાન દરરોજ 108 માટીના શિવલિંગ બનાવવામાં આવે છે, જે પાર્થેશ્વર શિવલિંગ પર દરરોજ દૂધ સહિતની અલગ અલગ ચીજ વસ્તુઓનો અભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. પાલનપુરના કંથેરિયા હનુમાન મંદિરમાં એક માસનું અનુષ્ઠાન કરી વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે પૂજા કરવામાં આવે છે.
શ્રી કંથેશ્વર મહાદેવ, પાર્થેશ્વર મહાદેવ, પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી શ્રી શિપ્રાગીરી બાપુ કી. પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કંથેરિયા હનુમાન ધામ ખાતે શ્રી પાર્થેશ્વર મહાદેવ, કંથેશ્વર મહાદેવ, કોટેશ્વર મહાદેવની કૃપાથી છેલ્લા 20 વર્ષથી શ્રી પાર્થેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરીએ છીએ, જેના ભાગરૂપે આજે અમે અહીંયા એક મહિનાનું અનુષ્ઠાન કરીએ છીએ. આજે એનો 11મો દિવસ છે. અહીંયા અમે માટી, ચીકણી માટી જે તળાવમાંથી શુદ્ધ પવિત્ર લાવી અને એમાંથી જ્યોતિર્લિંગ બનાવીએ છીએ. શિવ પરિવાર બનાવ્યા પછી 108 શિવલિંગ બને છે અને એના ઉપર પછી બ્રાહ્મણ દેવતા આવી અને એને વિધિવત રાજોપચાર, ષોડશોપચાર પૂજા કરાવે છે. દૂધનો અભિષેક થાય છે, ગંગાજળ અભિષેક થાય છે, તમામ દ્રવ્યોનો અભિષેક થાય છે અને શિવ જ્યોતિર્લિંગને વિધિવત પૂજા કરવામાં આવે છે. અહીંયા શ્રી કંથેરિયા હનુમાનધામ પ્રાચીન જૂનું તીર્થધામ છે, જેમાં અનેક જગ્યાએથી લોકો દર્શને આવે છે, શ્રદ્ધા ભાવના છે. પાર્થેશ્વર મહાદેવની ખૂબ જ મહત્ત્વ છે. ધુષ્માએ આની પૂજા કરી હતી, એના મૃત પુત્રને ભગવાન ભોળાનાથે જીવતો કર્યો હતો. એટલે આ પાર્થેશ્વર જ્યોતિ ભગવાન રામેશ્વર જ્યોતિર્લિંગ પણ પૃથ્વી એટલે માટીમાંથી જ બનેલું છે એવું છે, એટલે એનું ખૂબ જ મહત્ત્વ છે. શ્રાવણ મહિનામાં દરેક જગ્યાએ આમ તો પૂજાઓ થાય છે, પણ પાર્થિવ પૂજાનું બહુ મહત્ત્વ છે. અહીંયા અમે ચારેક ભક્તો અત્યારે બેસીએ છીએ. દર વર્ષે અમારી કન્ટિન્યુઅસ આ રીતે પૂજા હોય છે. અને કંથેરિયા હનુમાન તીર્થધામ એ આપ તો જાણો છો, મહંત શ્રી શિવરાગીરી બાપુએ અહીંયા ખૂબ જ વિકાસ કર્યો છે, તીર્થધામ બની ગયું છે. હાલ લોકો ભાવથી પ્રેમથી શનિવાર મંગળવારે આવે છે, પાન લાડુ ચડાવે છે, બધાની મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ મહિનામાં આવું પવિત્ર અનુષ્ઠાન બહુ ભાગ્યે જ થતું હોય છે, જેમાં લાભ લે છે અને લોકો દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે.
ચીકણી માટી લાવી દરરોજ માટીના 108 શ્રી પાર્થેશ્વર શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. બાદમાં તેનું બાલારામ નદીમાં વિસર્જન કરવામાં આવે છે.
કી જય. અમે શ્રાવણ માસે દરરોજના 108 શિવલિંગ બનાવીએ છીએ અને છેલ્લા 20 વર્ષથી આ શિવ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ગુરુ મહારાજના આદેશ અનુસાર દરરોજ રોજે રોજ 108 શિવલિંગ અને એનું શિવ પરિવાર બનાવી અને ષોડશોપચાર રીતે પૂજાપાઠ કરીએ છીએ બ્રાહ્મણ દ્વારા અને રોજે રોજ એને બાલારામ વિસર્જન કરવામાં આવે છે. જય સિયારામ.
પાલનપુરના કંથેરિયા હનુમાન મંદિરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, ત્યારે શ્રાવણ માસમાં પણ અનોખી શિવ ભક્તિ કરી ભક્તો તલ્લીન બની જાય છે.